મોર્નિંગ ગાઈસ, કેમ છો? સ્વાગત છે ઘણા દિવસ પછી એક નવા બ્લોગ્સમાં. ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ઘણા દિવસ પછી વ્લોગ બનાવું છું. અત્યારે ખેતરમાં છું, પાણી જાય છે ખેતરમાં, તો બતાવું ચલો કેવું પાણી જાય છે અને કયા ખેતરમાં જાય છે. અને અહીંયા લોકેશન જોઈ શકો છો. અત્યારે હું અહીંયા ઊભો છું, અહીંયા મેઇન રોડ પર. અહીંયાથી આપણા ઘરે રોડ જાય છે ત્યાં અત્યારે હું વ્લોગિંગ કરું છું. તો ચલો બતાવું. ખેતર પાસે તો તમે ઓરડો જોઈ શકો છો, કંઈક આ પ્રકારનો ઓરડો બનાવ્યો છે. આ ઓરડો મેં પહેલાં બી વ્લોગમાં બતાવ્યો હતો, પણ અત્યારે જોઈ શકો છો કેટલો મસ્ત બનાવી દીધું છે. અને આ બાજુ ખેતર જોઈ શકો છો, ત્યારે પાળિયા બાંધવાનું કામ ચાલુ હતું, લગભગ કંઈ જ નહોતું, પણ અત્યારે જોઈ શકો છો ઘઉંની ખેતી થઈ ગઈ છે અને પાળિયા પણ બંધાઈ ગયા છે અને પાણી પણ મુકાઈ ગયું છે. આ નેક છે, જોઈ શકો છો, નેકમાં પાણી આવે છે અને અહીંયા પોદલા ભરવાના પાવડાથી પાણી વાળો છે, જોઈ શકો છો. તો ગાઈસ, ફાઇનલી અત્યારે તમે અહીંયા જોઈ શકો છો કેટલો મસ્ત પાળીઓ ભરાઈ ગયા છે. પાણીના ફૂલ ફૂલ પાળિયા ભરાઈ ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. અને અત્યારે આ બાજુ કંઈક આટલું બાકી છે. અને અત્યારે તમે અહીંયા જોઈ શકો છો કેટલો મસ્ત પાળિયા ભરાઈ ગયા છે, એકદમ લીલાછમ દેખાય છે ને મસ્ત. જો તમને હું નીચેથી શોટ લઈને બતાવીશ કેમેરાનો, તો તમે અહીંયા જોઈ શકો છો કેટલું મસ્ત દેખાય છે. અને અહીંયા પાણી એટલું બધું ભરાઈ ગયું છે ને ગાઈસ પાળીઓમાં કે બહુ બધું. અને અહીંયા જોઈ શકો છો, અને આ તમને ઘઉં જેવું દેખાય છે, પણ આ ઘઉં નથી. મેં પહેલાં પણ કીધું હતું બ્લોગ્સમાં કે આ ઓટ છે. તો ઓટ જોઈ શકો છો કેટલો મસ્ત થઈ ગયો છે, કારણ કે ઓટને વધારે પાણી જોઈએ, જેટલું પાણી મળે ને એટલો ઓટ સારો થાય છે. તો જોઈ શકો છો બીજી વાર પાણી મૂકવું છે, કેટલો મસ્ત ઓટ થઈ ગયો છે. અત્યારે તમે અહીંયા આપણા ખેતરમાં રહીને આપણા ઘરનો વ્યૂ જોઈ શકો છો, કેટલું મસ્ત દેખાય છે. અને આ ખેતરની બાજુમાં જ આપણી મકાઈનું ખેતર જોઈ શકો છો, કેટલો મસ્ત વ્યૂ લાગે છે ઘરનો અહીંયાથી. ગાઈસ, ફાઇનલી અત્યારે અંધારું પડી ગયું છે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. I hope કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો ચલો મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય બાય.